હેલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. તમારા બધીનું સ્વાગત છે ફરીવાર Jaydeep vlogsમાં. તો આજે હું તમને બતાવવાની કોશિશ કરીશ, અમારા ગામથી કંઈક વીસેક કિલોમીટર દૂર આવેલું છે વેલણ ગામ. ત્યાં એક પૌરાણિક છે એવી વાત સાંભળે છે કે અહીંયાના આપણા માતાજી, હિન્દુના માતાજી અને આ લોકોના પીર janan Shah pir, એમને બેન બનાવી હતી સોડવ માતાજીને આપણા. તો janan Shah pir એમના ભાઈ મહિના હતા. તો આપણ લોકોને પહેલાં દરગાહે આવવું પડે છે ને એ લોકોને મોમેડિયનોને આપણે પહેલાં ત્યાં જવું પડે છે મંદિરે. તો એવો કંઈક ઇતિહાસ છે કે બેન બનાવ્યા હતા ત્યારથી આ હાલે છે. તો આપણે હમણાં પહોંચી ચૂક્યા છે janan Shah pir. તમે પાછળનું બેકગ્રાઉન્ડ જોઈને સમજી ચૂક્યા હશે. આ છે દરગાહ. તો અમે આવ્યા છે, અમારી સાથે છે ચિરાગભાઈ, જયદીપભાઈ. તો હું તમને અંદરની દરગાહ બતાવવાની કોશિશ કરીશ ને એના પછી તમને બતાવવાની કોશિશ કરીશ કે આગળ નવ સોડવ માતાજીનું મંદિર. તો વીડિયો બનાવી રહેજો, વીડિયો સારું લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો તમે આ જોઈ શકો છો કે આવું છે દરગાહનું બેકગ્રાઉન્ડ. આ છે દરગાહ. અહીંયા આપણે આવી ચૂક્યા છે. કંઈક આવી દરગાહ છે,
તમને કહું ને પછી.
જોઈ શકો છો તમે, કંઈક આવી દરગાહ છે. આપણે આવી ચૂક્યા છે. અંદરથી દરગાહનો કંઈક આવો સીન આવે છે. આ છે અહીંયા janan Shah pir, આપણા બાબાજી janan Shah બાબા અંદર વિરાજમાન છે. અને આવી દરગાહ છે. જો આવી કંઈક દરગાહ છે. તો અહીંયાનો કંઈક પૌરાણિક એવો ઇતિહાસ છે કે અહીંયા આપણા જે સોડવ માતાજી હતા એમને બેન બનાવ્યા હતા janan Shah પીરે. ને ત્યારથી આપણા હિન્દુ ભાઈઓને પહેલાં આપણે દરગાહે આવવું પડે છે અને મોમેડિયન ભાઈઓને પહેલાં માતાજીના દર્શન કરવા જવું પડે છે. તો એક હિન્દુ અને મુસ્લિમની ભાઈચારાની નિશાની છે. તમે જોઈ શકો છો કંઈક આવું છે. હવે આ મેં તમને બતાવી દરગાહનું કંઈક સીન. દરગાહ બતાવવાની કોશિશ કરી, ત્યાં બહારનો કંઈક આવો સીન છે. તો હવે હું તમને બતાવવાની કોશિશ કરીશ સોડવ માતાજીનું આપણું મંદિર. તો વીડિયો બન્યા રહેજો. વીડિયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો આપણી સાથે છે મોહસિન બાપુ, એ આપણે બતાવવાની કોશિશ કરશે અને સમજાવવાની કોશિશ કરશે કે આ સોડવ માતાજીની અને janan Shah pir બાપાની શું કહાની છે. તો વિડીયોમાં બન્યા રહેજો. તો એમની સાથે આપણે મુલાકાત કરીએ ને એના મોઢે સાંભળીએ. મોહસિનભાઈ બોલો.
આપણે janan Shah pir એ છ ભાઈ છે.
બરાબર
પાંચ ભાઈ અહીંયા આવેલા છે અને પાંચ પીરથી મોટા ભાઈ મંગરોલ લોજ ગામ ઉપર જ્યાં ઉતરેલા. એ પાંચ ભાઈ પથ્થર ઉપર તરીને આવેલા બેસીને. ત્યારબાદ એ ટાઈમમાં દરિયા કિનારા ઉપર આહિરના દીકરી જાણે કે સોડવમાજી, તે માતાજીનું મંદિર છે અત્યારે, તે દસ બાર વર્ષના હતા ને તમામ ગોવાળિયાના સાથે ગાયું ભેંસું ચરાવતા. ને ત્યારે ત્યારે એ ટાઈમમાં ગામનો કહેવાતું ત્યારે નેસડા કહેવાતા હતા. તો પાંચ પીર બાપા એ ટાઈમમાં પથ્થર ઉપર તે બેસીને આવેલા દરિયા કિનારા ઉપર. કિનારા પર પહોંચ્યા તો બધે જોયું કે ઓય બાપા શું છે, તો બધા ડરના મારે બીકના મારે બધા ભાગી ગયા. ને sodav mata ji જે દીકરી હતા એ સતી હતા ને એ ન ડર્યા કે ન ગભરાણા. એ લોકોએ પૂછ્યું કે બાપા ક્યાંથી આવો છો તમે? કે બાપાએ જવાબ આપ્યો કે બેટા અમે બહુ દૂરથી મુસાફર કરીને આવીએ છીએ અને અલ્લાહના બંદા છે, અમે ફકીર છે. તો સોડવ માતાજીએ પૂછ્યું કે બાપા જમવામાં તમને ભૂખ લાગી છે કે તો જમવામાં શું લેશો? કે બેટા જે તારે જે સેવા કરવી હોય એ તું કરી દે. તો janan Shah પીરને જ્યાં ત્યારબાદ બધા ગોવાળિયા જોઈને ભાગી ગયા હતા, તે બધાના રોટલા ટિફિન પડ્યા હતા. ત્યારે જવારના રોટલા છે, બરાબર મકાઈના રોટલા છે, એ રોટલા હતા અને દૂધ જાણું હતું, દૂધ બાપાને દીધું, બાપાએ ખાધું. એટલે ત્યાર તે પહેલાં માતાજીના બચપનમાં મા બાપ ગુજરી ગયેલા, ત્યાં માતાજી એકલા હતા અને ભાભી હતા ખાલી એક મોટા ભાભી. એટલે ભાભીએ મોટા કરી મોટા કર્યા હતા. તો માતાજી ઘરે આવ્યા ને બીજા દિવસે બાપાના માટે દૂજાણું ને બધું જમણવાટ લઈ જવા માટે બધું તૈયાર કર્યો ભાતો. તો ભાભીએ જોયું બધું કે એટલું બધું આપણી દીકરી ખાતી નથી ને એટલું બધું ક્યાં લઈ જાય છે. બાપાને આવીને ખવડાવ્યું, બાપાએ ખાઈ લીધું. માતાજી ઘરે ગયા સાંજના ટાઈમે માલઢોર ચરાવીને. તો ભાભીએ પૂછ્યું કે બેટા તમે બધું ક્યાં લઈ જાવ છો? કે બાપ ભાભી કે મા કે મા કહેતા, કેમ કે મોટા કરેલા એટલે. એ કે કોઈ ઈશ્વરના બંદા છે ને આવેલા છે ને આપણાથી જે બની શકીએ એ આપણે ખવડાવીએ છીએ. માતાજીને એ ટાઈમમાં દૂજાણું બહુ ઘરનું, હા માલિકની મહેરબાની. તો એ લોકોના ભાભીએ કલંક લગાડ્યું, એ લોકો માથે કલંક લગાડ્યું, માતાજીના પગોમાંથી જમીન ખસકી ગઈ. માતાજી રડવા માંડ્યા કે હવે આજથી બાદ આપણો કોઈ સંબંધ નહીં, કે હવે હું અહીંથી જાઉં છું. માતાજી અહીંયાથી નીકળી ગયા ને એ લોકોના ભાભી હતા, ગામમાં પ્રચાર, નેહડામાં પ્રચાર કર્યું સમાજમાં કે આપણી દીકરીને વશમાં કરી લીધી છે ને આપણે બચાવવાની છે. માતાજી આવ્યા રડતા રડતા અને બાપાએ પૂછ્યું કા બેટા બેન તમારા આંખમાં આંસુડા આજે? કે મારા પર કલંક લગાડ્યું છે બાપાએ, કે તો મારે આ જમીન ઉપર હવે રહેવાનો અધિકાર નથી. તો સરકાર janan Shah પીરીએ કીધું કે બેટા તમારી આ જ ઈચ્છા છે? કે હા. તો એ કે અહીંથી દૂર વયા જાઓ, જ્યાં તમે ઊભા રહેશો ત્યાં જમીન ફાટશે, ત્યાં તમે સમાઈ જાઓ. પણ એક છે મારું કોલ છે કે જાઓ એ કે તું અમારા એ કે અહીંથી છ ભાઈની બેન છે એ કે, ને પેલી મુસલમાનની માનતા આવે એ તારા દરબારમાં ચડશે, કેમ કે આજથી ઘણા વર્ષો બાદ અહીંયા બકરાની મન્નત ચડશે ને તું આયરની દીકરી છે એ કે તું અહીંથી દૂર વહી જા. માતાજી દૂર વયા ગયા. માતાજીએ કોલ દીધું ને વચન દીધું કે બાપા એ કે અમારા એ કે જે શાસ્ત્રના જે ધર્મના લોકો આવે ને અમારી અહીંયા માનતા ચડશે એ પેલી તમારી અહીંયા માનતા ચડશે. બેન ભાઈના વચન નિભાણા અને કોલ બંધાણા. ત્યારબાદ માતાજી વયા ગયા, ઊભા રહી ગયા, જમીન ફાટી, ધરા ફાટી, માતાજી સમાઈ ગયા. એક નિશાની માતાજીને રહી ગઈ હતી, ચૂંદડીનો છેડો. આજની હાલની તારીખમાં હતું, પણ હવે બધું લાદી ટાઇલ્સ કર્યું, એમાં બધું પેક કરી દીધું. બધી પબ્લિક આવી મારવા માટે, કોઈકના ભાઈ કવાડા, કોઈકના ભાઈ ધારિયા પાવડા આવ્યા, બધા બાપા ઉપર હાથ ઉગામના હાથ ચોટી ગયા.
એટલે ત્યારબાદ સો જણામાં એક સમજદાર હોય છે કે બધા ખબરદાર થઈ જાય કે આ કોઈ કે મહાન હસ્તી છે, કે નબળા સબળા માણસ નથી. કે બાપાને આવીને કદમોમાં પડી ગયા કે બાપા અમારી દીકરી ક્યાં છે? બધીને ભૂલ ને જે બાપા પાસે ભૂલ થઈ હતી બધા માફી માંગી, બાપાએ માફ કર્યા. એ કે આ દીકરી હવે તમારા આ જમીન ઉપર છે નહીં, કે જાવ ક્યાંયથી કે ચુંદડીની કે નિશાની એની બાકી છે કે આજની હાલની તારીખમાં કે તમે જાઓ કે ત્યાં ગયા બધા ગોતા ગોતા, ચુંદડીનો છેડો જોયો એ ને રડવા માંડ્યા, રેડા રેડા રેડા. ત્યારબાદ અવાજ આવ્યો અંદરથી એ કે તમે કે એક મૂળો નમક જમાડો ત્યારે હું દર્શન આપું. બરાબર, જમણવાટ શરૂ થયું. એક મૂળો એટલે એક ખાંડી નમક થાય. જમણવાટ શરૂ થયું ને ત્યારે એ ટાઈમમાં કૂવા ઉપર રેટ હાલતા, મોટરની સિસ્ટમ નથી. આજની હાલની તારીખમાં પથ્થર ઉપર પાડાનું પગનું નિશાન છે સોડવ માતાજીમાં. ત્યારે માતાજીનું હુકમ થયું અંદરથી, પાણી હાટું પાણી ખલાસ થઈ ગયું કૂવામાં, માણસ પાણી માટે તરસે એટલે માતાજીનું અંદરથી હુકમ થયું. પાડો અહીંયા કાદી ઉપર ચડતો હતો, એથી પગ પાંડા પર માર્યું, ત્યાં ફુવારો થયો અને પાણી ભરાણું, બધાએ પાણી પીધું, જમણવાર થયું, માતાજી હિંડોળાના સાથે ઝૂલતા ઝૂલતા બહાર આવ્યા. સાડા ત્રણ દિવસ સુધી દર્શન દીધા. ત્યારબાદ કીધું કે માતાજી અમારે કે તમારા દર્શન કરવા હોય તો શું કરવું પડે? કે એક ચપટી નિમક કે નર પુરુષ આવે ને જમાડી દી, પછી હું એ હાજરા હાજર નીકળીશ પાછી. એટલે આ ઇતિહાસ છે janan Shah pir અને સોડવ માતાજીનું. આ ઇતિહાસ સાડી આઠસો વર્ષ પહેલાનો ઇતિહાસ છે. બેન ભાઈના વચન ને કોલ નિભાણા છે અને આજની હાલની તારીખમાં હિન્દુ મુસલમાન લોકો આવે છે.
આપણે સમજાવવાની કોશિશ કરી કે કઈ બાબતનો ઇતિહાસ હતો ને કેવી રીતના આ વાતની શરૂઆત થઈ. તો મુસીન બાપુને એ બદલ ખૂબ ખૂબ આભાર. તો મુસીન બાપુને આપણે કે હું તમને sodav mata jiનું મંદિર પણ બતાવીશ, તો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. janan Shah પીરની દરગાહ. તો હવે આપણે પહોંચી ચૂક્યા સોડવ માતાજીના મંદિરે. તો હું તમને અંદરનું મંદિર બતાવવાની કોશિશ કરીશ. તમે જોઈ શકો છો કે આવું મંદિર છે. આ છે સોડવ માતાજીનું મંદિર. અહીંયા અમારા સોડવમાં બિરાજમાન છે. ને પેલા ભાઈ તમને ઇતિહાસની બતાવવાની કોશિશ કરી તો એ તમે સાંભળ્યું જ છે આગળનું. આ છે સોડવ માતાજી, આ છે મંદિર. તમે જોઈ શકો છો કે આવું મંદિર છે, બહુ મોટું મંદિર છે. જય શ્રી સતીમાં સોડવમાં ઝૂલો, એક આવો ઝૂલો છે. અહીંયા અમારા હનુમાન મહારાજજી બિરાજમાન છે. અહીંયા કંઈક શ્રીફળ વધારવાનું ને એવું મશીન રાખેલા છે. કંઈક આવું મંદિર છે. તમને આગળ પાછળથી બધી બતાવવાની કોશિશ કરીશ. જમવાનું ને બધીનું પ્રોગ્રામ છે અહીંયા રાખેલો છે.
તો તમને વિડીયો પસંદ પડે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તમારા ભાઈને સપોર્ટની જરૂર છે તો પ્લીઝ તમારા ભાઈને સો સબસ્ક્રાઈબર પૂરા કરવાના આડે ગાળે છે તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો, તમારા ભાઈને સપોર્ટ કરો થોડોક. તો કંઈક આવું છે, બહુ મોટી જગ્યા છે. કંઈક આવું થોડું માતાજીનું મંદિર છે, તમે જોયું હશે, દર્શન કર્યા હશે, પહેલાં આવી ચૂક્યા હશે. તો અમારા જયદીપભાઈ અને ચિરાગભાઈ ઊભા જ દર્શન કરીને કીધું હમણાં કે આ રસ્તો છે અમારા કોડીનારથી કંઈક સોળ સત્તર કે વીસેક કિલોમીટર જેવું થાય છે અંદાજિત. તો આવી કંઈક આ મંદિરની રોડ છે ને અહીંયાથી મંદિર આવું તમને આખું બેકગ્રાઉન્ડ તમને બતાવવાની કોશિશ કરીશ. તો આવું કંઈક મંદિર છે, અહીંયા રોકાવાની, જમવાની ને બધી સુવિધા છે. janan Shah પીર બાબાની તમને દરગાહ બતાવવાની કોશિશ કરી છે. તો આવું છે આ sodav mata jiનું મંદિર, તમે જોઈ શકો છો. ચાલો હવે રજા લઈએ. આવા અવનવા વિડીયો જોવા માટે તમારા ભાઈને સપોર્ટ કરજો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં. ચાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.